રાજકોટના પોશ વિસ્તારમાં આવેલા જાગનાથ પ્લોટ વિસ્તાર હવે અકસ્માત સંભવિત વિસ્તાર બની ગયો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જાગનાથ પ્લોટ વિસ્તારમાં આવેલા શેરી નંબર પાંચમાં રોજબરોજ ત્રણ થી ચાર નાના મોટા અકસ્માતો બનતા હોવાનું સામે આવી રહ્યું છે. આ તકે વાત કરીએ તો રાજકોટ જાગનાથ પ્લોટ વિસ્તારના રહેવાસીઓ દ્વારા વિસ્તારમાં વધી રહેલા માર્ગ અકસ્માતના બનાવોને લઈને ખાસ વાતચીત કરતા જણાવવામાં આવ્યું હતું કે જાગનાથ પ્લોટ શેરી નંબર પાંચમાં રોજબરોજ બે થી પાંચ નાના મોટા અકસ્માતો બનતા રહે છે, જેથી સ્થાનિકોમાં અને આજુબાજુની દુકાનો ધરાવતા વેપારીઓમાં પણ ભયનો માહોલ જોવા મળે છે. સાથે જ સ્થાનિકો અને વેપારીઓ દ્વારા પણ અકસ્માતમાં ઘાયલ થયેલા રાહદારીઓની બચાવ કામગીરી કરી તેઓને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે. ત્યારે જાગનાથ પ્લોટ નંબર પાંચમાં સ્પીડ બ્રેકર મૂકવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા અવારનવાર રજૂઆત કરવામાં આવી છે. તેમ છતાં રાજકોટના જાડી ચામડીના અધિકારીઓના પેટનું પાણી પણ હલતું નથી. આથી જાગનાથ વિસ્તારના રહેવાસીઓની સમસ્યાનો અંત આવતો નથી. ત્યારે અમારી સરકાર પાસે એવી માંગ છે કે જાગનાથ પ્લોટમાં આવેલા શેરી નંબર પાંચમાં સ્પીડ બ્રેકર મૂકવામાં આવે, જેથી પૂરપાટ ઝડપે આવતા વાહનોને કોઈ નિર્દોષ લોકોને અડફેટે ના લે અને કોઈના વહાલ સોયાનો જીવ અકસ્માતમાં ના જાય. ત્યારે હવે જોવું એ રહ્યું કે રાજકોટનું બહેરું તંત્ર શું જાગનાથ પ્લોટના રહેવાસીઓની વાતને સાંભળી સમસ્યાનું નિરાકરણ લાવશે કે નહીં.
રાજકોટનો આ જાગનાથ વિસ્તાર અકસ્માત સંભવિત વિસ્તાર થઈ ગયો છે, કારણ કે આ જે વિસ્તારના દ્રશ્ય જોઈ રહ્યા છો કે રાજકોટનો આ જાગનાથ પાંચ જે વિસ્તારની જે શેરી છે ત્યાં જે કહેવાય કે ડેઈલીના એક એક બબ્બે જે કહેવાય અકસ્માતોના સમાચારો સામે આવતા હોય છે, સીસીટીવી પણ સામે આવતા હોય છે. ત્યારે સ્થાનિકો દ્વારા પણ આ બાબતે અવારનવાર તંત્રને રજૂઆત કરવામાં આવી છે, પણ આજ દિન સુધી તંત્ર દ્વારા કોઈ કામગીરી નથી કરવામાં આવી. સ્પીડ બ્રેકર જેવી જે વસ્તુની જરૂરિયાત હોય છે તે નથી મૂકવામાં આવી. ત્યારે સ્થાનિકો આપણી સાથે છે, એમની સાથે વાત કરીશું કે જે નજરે જોનાર વ્યક્તિ છે, ઘટના આખી શું બનતી હોય છે. ત્યારે તમે આયા શેનો વ્યવસાય કરો છો, કેટલા વર્ષ થઈ ગયા તમે?
હું અહીંયા ત્રણ વર્ષથી મારે રીફિટિંગ ટેલરિંગનું છે. આ કોર્નરે જ ચાર પાંચના ખૂણે મેં આજ આ ચાર ગયા અઠવાડિયાથી મેં ચાર ચોથું એક્સિડન્ટ જોયું છે. અને મારી એટલી માંગ છે કે કોને કોઈને હાનિ ન થાય એ માટે સ્પીકર સ્પીડ બ્રેકર મૂકવાની જરૂર છે.
અવારનવાર અહીંયા કહેવાય કે અકસ્માતો થાય છે, સ્પીડ બ્રેકરની અવારનવાર રજૂઆત કરી છે અને કહેવાય કે અહીંયા સ્થા જે કહેવાય પ્લે હાઉસ પણ છે નજીકમાં અને રેસિડેન્સ એરિયા છે, તંત્ર કેમ કોઈ કામગીરી નથી કરતું?
હા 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 તંત્ર કામગીરી એવું છે કે હમણાં રોડનું કામ ચાલુ હતું, એટલે અમારી વિનંતી એટલી છે કે રોડનું કામ પૂરું થયા પછી જ્યાં જ્યાં રોડ ચાર રસ્તા લાગે છે ત્યાં ત્યાં તમે સ્પીડ બ્રેકર મૂકવી તરત જ જરૂરી છે. કેમ કે આ જે ચાર પાંચનો ખૂણો જાગનાથ વ્યવસ્થિત પોશ એરિયા છે એ હિસાબે આપણે કહીએ છીએ કે આનો જે ત્રિકોણીય ખૂણો છે, આ ત્રિકોણીય ખૂણો એવો છે કે આપણે ચારે રસ્તામાંથી આમથી આમથી ને આમથી જે વસ્તુ થાય છે એ વસ્તુ અહીંયા ડાયરેક્ટથી અહીંયાથી આવે છે, અહીંયાથી એ સીધા જોવે છે, પણ અહીંયા આજુબાજુ જોતા નથી. ડાયરેક્ટ આ અહીંયા જ બપોરે, રોજ બપોરનું આ ટાઈમ છે કે ત્રણથી ચારના ગાળાની અંદર લોકો જમવા જાય. એક સવારે જે હું આવી જાઉં છું સાડા સાત વાગે, સાડા સાત વાગ્યાથી હું જોઉં છું જેવી સ્પીડમાં ગાડીઓ આવે છે એવો ડાયરેક્ટ ઠોકી દે છે, ડાયરેક્ટ રેડ એન્ડ ઉડાડી જ દે છે, કોઈ બ્રેક જ મારતા નથી.
ઓકે, ધન્યવાદ. આમ આપણી સાથે અન્ય એક સ્થાનિક છે જે પણ અહીં છે. કાકા, તમે ડેઈલીના કેટલા અકસ્માતો જોવો છો? કારણ કે તમે કેટલા વર્ષ ત્યાં છો?
એકથી એક ઓફિસ આવવા માટે એક વર્ષ દરરોજના એકથી બે હોય જ છે. બપોરથી સવારે દસ અગિયાર વાગે હોય એક, બહુ પછી એકાદું હોય. સ્પીડમાં ગાડી ચાલુ હોય, હું જ્યારે રસ્તા ભેગા થાય છે ને એટલા માટે એમ જગ્યા અહીંયા.
ગઈકાલે પણ એક વિડીયો વાયરલ થયો હતો, એમાં એક કહેવાય કે બે બાઇક સામસામા અથડાયા હતા.
હા હા,
તો આવા અવારનવાર બનાવો બને છે. તંત્રના રાજકોટ મહાનગરપાલિકાના પેટનું કેમ પાણી નથી હલતું સ્પીડ બ્રેકર મૂકવા માટે?
કેમ ખબર પડે ભાઈ? તંત્ર નબળું હોય તો શું કરે?
તમે એક યુવાન છો, તમારી શું માંગ છે? કારણ કે આવા ક્યારેક જે કહેવાય કે અકસ્માતના બનાવો બને છે ત્યારે કોકના જે વહાલ સોયા હોય તે મોતને ભેટે છે, પરિવારમાં પણ એક આક્રંદ દેખાય છે. તમે એક યુવાન છો, તમારી શું માંગ છે?
માંગ એટલી જ કે ડેઈલી જે એકાદ બે એકાદ બે જે અકસ્માત થતા હોય નાના મોટા, હવે તો ઘણીવાર ન્યૂઝમાં પણ આવી ગયું છે અકસ્માતના વિડીયોઝ, એ ના થાય એના માટે સ્પીડ બ્રેકર મૂકીએ તો સારું થાય.
ધન્યવાદ. હતા રાજકોટ જાગનાથ વિસ્તારના રહેવાસીઓ અને સ્થાનિક લોકો, જેમનું સ્પષ્ટપણે ઇન્ડિયા ન્યૂઝ સાથે વાતચીત કરતા જણાવ્યું કે જે રીતે આ જાગનાથનો પાંચ નંબર શેરીનો જે વિસ્તાર છે અકસ્માત સંભવિત વિસ્તાર બની ગયો છે, ત્યારે આ બાબતે તંત્રએ કામગીરી કરવી જોઈએ. જે સ્પીડ બ્રેકરની માંગ છે ત્વરિત પૂર્ણ પૂર્ણ કરી જે અકસ્માત થતા હોય તેને રોકવાના પ્રયત્ન કરવા જોઈએ. કેમેરામેન હાર્દિક વર્ણે સાથે પ્રતિક લીંબાણી, India news, Rajkot.